નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના સંસ્કૃત વિષયની તારીખ 3/2/2024ના રોજની જે એકમ કસોટી લેવાની છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અત્યાર સુધી ધોરણ 6ની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના સંસ્કૃત વિષયની આ જે એકમ કસોટી છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. કોઈ પણ એક વિભાગ લખવાનો છે. એમાં પહેલું, મારું નામ રમેશ છે, તો એનું સંસ્કૃત થશે મમ નામ રમેશઃ. ત્યાર પછી બીજું, હું છાંયડો આપું છું, તો અહમ છાયામ દદામી. વર્ગખંડ ક્યાં છે? તો વર્ગખંડ કુત્ર અસ્તિ. મોહન રમે છે, તો મોહન ક્રીડતિ. જમણો પગ આગળ કરો, તો દક્ષિણ પાદમ પુરસ્કુરુ. ત્યાર પછી વિભાગ 2 જોઈએ. મારું નામ નરેશ છે, તો મમ નામ નરેશઃ. હું ફૂલ આપું છું, તો અહમ પુષ્પમ દદામી. વર્ગ શિક્ષક ક્યાં છે? તો વર્ગ શિક્ષકઃ કુત્ર અસ્તિ. ત્યાર પછી ચોથું, આયુષી લખે છે, તો આયુષી લિખતી. ડાબો પગ પાછળ કરો, તો વામ પાદમ પૃષ્ઠમ કુરુ. ત્યાર પછી વિભાગ 3, મારું નામ પ્રવીણ છે, તો મમ નામ પ્રવીણઃ. હું ફળ આપું છું, તો અહમ ફલમ દદામી. પુસ્તકાલય ક્યાં છે? તો એનું સંસ્કૃત થશે પુસ્તકાલય કુત્ર અસ્તિ. ત્યાર પછી ચોથું વાક્ય છે, હિરેન તરે છે, તો હિરેનઃ તરતિ. જમણો હાથ આગળ કરો, તો દક્ષિણસ્ય હસ્તમ પુરસ્કુરુ. ત્યાર પછી વિભાગ 4, મારું નામ ગૌરાંગ છે, તો મમ નામ ગૌરાંગઃ. હું જ્ઞાન આપું છું, તો અહમ જ્ઞાનમ દદામી. ઘર ક્યાં છે? તો ગૃહમ કુત્ર અસ્તિ. ત્યાર પછી ચોથું, જયેશ વાંચે છે, તો જયેશઃ પઠતિ. ડાબો હાથ પાછળ કરો, તો વામમ હસ્તમ પૃષ્ઠમ કુરુ. ત્યાર પછી વિભાગ 5, મારું નામ રીવા છે, તો મમ નામ રીવઃ. હું પુસ્તક આપું છું, તો અહમ પુસ્તકમ દદામી. પત્ર ક્યાં છે? તો પત્ર કુત્ર અસ્તિ. ત્યાર પછી ચોથું, રમા જાય છે, તો રમા ગચ્છતિ. બધા મળીને રમીએ, તો સર્વે મિલિત્વા ખેલામહ. મિત્રો, તારીખ 3/2/2024ના રોજની ધોરણ 6ની વિજ્ઞાન અને સંસ્કૃત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે જો તમે પ્રાપ્ત કરવા માંગતા હોય વોટ્સઅપમાં, તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો અવશ્ય આ જે પીડીએફ છે તે તમારા WhatsApp ગ્રુપની અંદર મેળવી લેજો, કારણ કે તમારી પરીક્ષા માટે પણ તે ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર 2 તરફ. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નનું શ્રુત લેખન કરો. તો લલાટમ, તો લલાટમ, ગ્રીવા, કર્ણ, નાસિકા, મુખમ એવા દરેક શબ્દનું આપણે અહીંયા શું કર્યું છે? હસ્તલેખન કર્યું છે. હસ્તઃ મિલિત્વા કુરુ પૃષ્ઠમ ગાયમ નૃત્યામ ગચ્છામી અને પુસ્તકમ. ત્યાર પછી 14મું આપણને આપ્યું છે કે તરામી, ભોજનાલય, વર્ષાકાલ, પુષ્પમ, ગંગા, હિમાલય, વિદ્યાલય, પ્રતિદિનમ. ત્યાર પછી 22મું વર્ગખંડ, ભવતુ, સંસ્કૃતમ અને રમણીય. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર 3. અહીંયા આપણને કહ્યું છે કે આપેલ ઉદાહરણ અનુસાર વાક્યો અથવા તો શબ્દોને પરિવર્તિત કરો. અહમ ખાલી જગ્યા, કૌંસમાં છે વદ, તો અહીંયા આવશે વદામી. અહમ ખાલી જગ્યા નમ છે તો નમામી. અહમ ખાલી જગ્યા ખાદ છે તો ખાદામી. અહમ ખાલી જગ્યા ક્રીડ છે તો ક્રીડામી. અહમ ખાલી જગ્યા નૃત્ય છે તો નૃત્યામી. ત્યાર પછી છે વિભાગ 2. રામઃ લિખતિ અહમ લિખામી, તો રમેશઃ ક્રીડતિ અહમ ક્રીડામી. ગૌતમઃ તરતિ અહમ તરામી. દિશા ગાયતિ અહમ ગાયામી. જૈનમઃ ખાદતિ અહમ ખાદામી. લતા પશ્યતિ અહમ પશ્યામી. ચાલો ત્યાર પછી આપણે જોઈએ વિભાગ 3. અહમ ભોજનમ ખાદામી, કૌંસમાં આપણને આપ્યું છે મોદકમ, તો અહમ મોદકમ ખાદામી. અહમ વિમાનમ પશ્યતિ, તો અહમ ચિત્રમ પશ્યામી. અહમ શિક્ષકમ નમામી, તો અહમ દેવમ નમામી. અહમ પુષ્પમ દદામી, તો અહમ પત્રમ દદામી. ત્યાર પછી ચોથું, અહમ સ્નાનમ કરોમી, તો અહમ અભ્યાસમ કરોમી. અહમ ગીતમ લિખામી, તો અહમ ગૃહકાર્ય લિખામી. ત્યાર પછી છે વિભાગ 4. વદતો વદામઃ, ગચ્છતો ગચ્છામઃ, ખાદતો ખાદામઃ, પીબતો પીબામઃ, લિખતો લિખામઃ. ત્યાર પછી જોઈએ વિભાગ 5. અહમ તરામી, અહમ લિખામી, અહમ પશ્યામી, અહમ પીબામી, અહમ હસામી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4. કૌંસમાંથી આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક છે. એમાં વિભાગ 1. ભવાન કિમ લિખતિ, પુષ્પમ, વિમાનમ કે પત્રમ? તો અહીંયા આવશે કે અહમ પત્રમ લિખામી. રાજેશઃ કિમ ખાદતિ? તો ફલમ, ચિત્રમ ને ગીતમ. તો અહીંયા આવશે રાજેશઃ ફલમ ખાદતિ. ચાલો ત્યાર પછી ત્રીજું, કહ જ્ઞાનમ દદાતિ, કૌંસમાં છે પુસ્તકમ, મયુરઃ અને વૃક્ષ. તો જવાબ આવશે પુસ્તકમ જ્ઞાનમ દદાતિ. ચોથું, કસ્ય પુચ્છમ અતીવ સુંદરમ અસ્તિ? તો જવાબ આવશે મયુરસ્ય પુચ્છમ અતીવ સુંદરમ અસ્તિ. પાંચમું, કિશોરઃ કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે કિશોરઃ વિદ્યાલયમ ગચ્છતિ. ત્યાર પછી જોઈએ આપણે વિભાગ 2. ભવાન કિમ પીબતિ? તો અહમ ફલમ પીબામી. કહ વર્ષાકાલે નૃત્યતિ? તો મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. કસ્ય નેત્રત્રયમ અસ્તિ? તો શિવસ્ય નેત્રત્રયમ અસ્તિ. ત્યાર પછી ચોથું, રાજીવઃ કદા ગૃહં ગચ્છતિ? તો રાજીવઃ પંચવાદને ગૃહં ગચ્છતિ. ખુશ્બુ કુત્ર પઠતિ? તો ખુશ્બુ પુસ્તકાલયે પઠતિ. ત્યાર પછી વિભાગ 3. ભવાન કિમ પઠતિ? તો અહમ પુસ્તકમ પઠામિ. પૂજા કુત્ર ચિત્રમ પશ્યતિ? તો પૂજા ચિત્રશાલાયામ ચિત્ર પશ્યતિ. કસ્ય કંઠઃ નીલઃ? તો જવાબ આવશે મયુરસ્ય કંઠઃ નીલઃ. ચોથું, રાજીવસ્ય મિત્રસ્ય નામ કિમ? તો જવાબ આવશે રાજીવસ્ય મિત્રસ્ય નામ અનિલઃ. વૃક્ષઃ કિમ ન દદાતિ? તો જવાબ આવશે વૃક્ષઃ નેત્રમ ન દદાતિ. ત્યાર પછી છે વિભાગ 4, ભવાન કુત્ર ખેલતી? તો અહમ ક્રીડાંગણે ખેલામી. કઃ ફલમ દદાતિ? તો વૃક્ષઃ ફલમ દદાતિ. ત્રીજું, કસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ? તો ભારત દેશસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ. ચોથું, પ્રવીણઃ કુત્ર તરતિ? તો જવાબ આવશે પ્રવીણઃ જલાશયે તરતિ. પાંચમું, રાજીવસ્ય વર્ગશિક્ષિકા ક અસ્તિ? તો રાજીવસ્ય વર્ગશિક્ષિકા હર્ષા મહોદયા અસ્તિ. ત્યાર પછી છે વિભાગ 5, ભવાનમ કિમ ગાયતિ? તો અહમ શ્લોકમ ગાયામી. ત્યાર પછી કઃ ગંગા ધારયતિ? તો શંકરઃ ગંગામ ધારયતિ. રૂપલ કુત્ર નૃત્યતિ? તો રૂપલઃ નૃત્યશાલાયામ નૃત્યતિ. ત્યાર પછી ચોથું, કસ્ય ઉત્તરે હિમાલયઃ? તો જવાબ આવશે ભારત દેશસ્ય ઉત્તરે હિમાલયઃ. રાજીવઃ કદા વિદ્યાલયં ગચ્છતિ? તો રાજીવઃ એકાદશવાદને વિદ્યાલયં ગચ્છતિ. મિત્રો, તારીખ 3/2/2024ના રોજની ધોરણ 6ની વિજ્ઞાન અને સંસ્કૃત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફો છે તે આપણી એપ્લિકેશન ઉપર અને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. જો આ તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા ઈચ્છતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ ગ્રુપ ઉપર, વોટ્સઅપ નંબર ઉપર. તો અવશ્ય મેળવી લેજો, કારણ કે પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા સુભાષિત કે પદ્યની પૂર્તિ કરો, કોઈ પણ બે, જેના કુલ 5 માર્ક્સ છે. તો જોઈએ, દક્ષિણ પાદમ પુરસ્કુરુ દક્ષિણ પાદમ કુરુ પુષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. બીજું, હસ્તમ દ્વયમ પુરસ્કુરુ હસ્તમ દ્વયમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. ત્યાર પછી ત્રીજું, ભારતમ ભારતમ ભવતુ ભારતમ શક્તિ સમૃદ્ધમ યુક્તિ સમૃદ્ધમ શક્તિ યુક્તિ સમૃદ્ધમ ભવતુ ભારતમ. ચોથો શ્લોક, શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ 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 ભવતુ ભારતમ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સર્વે મિલિત્વા ખેલામ સર્વે મિલિત્વા ગાયામ સર્વે મિલિત્વા ખાદામ સર્વે મિલિત્વા નૃત્યામ. સાતમો શ્લોક, સર્વાંગ પુરસ્કુરુ સ્વાંગહિ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ અગોલકારમ સ્વયં ભ્રમઃ. રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ કર્મનૈષ્ઠિકમ ધર્મનૈષ્ઠિકમ કર્મધર્મનૈષ્ઠિકમ ભવતુ ભારતમ. દસમો શ્લોક, દક્ષિણ હસ્તમ પુરસ્કુરુ દક્ષિણ હસ્તમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ અગોલકારમ સ્વયં ભ્રમ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને આપેલા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળી શકે.